સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન તત્વજ્ઞાન તરંગિણીના 18મા અધ્યાયના 18 અને 19મા શ્લોક અંગે છે. આ શ્લોકો છે: ગુરુ આદિના બહુ વચન સુણી, વળી ભણી શાસ્ત્ર અનેક જે, અભ્યાસ કરીને ધ્યાન લઈએ, ક્રમાગત કયું ધ્યાન તે. આ 18મો શ્લોક. 19મા શ્લોકમાં કહે છે, જીનશાસ્ત્ર કેવળ સાર જે, ગુરુવચન એક સુણી યદા, અભ્યાસ વિણ તદ ધ્યાન પ્રાપ્તિ, અક્રમાગત તે તદા. આ 19મો શ્લોક. મૂળમાં તો આ ગ્રંથના 18 અધ્યયન છે. તેમાં પહેલા અધ્યયનમાં શુદ્ધ આત્મા વિશે વાત કરી અને બાકીના બધા જ અધ્યયનમાં એ શુદ્ધાત્મા પ્રાપ્ત થવાનો ક્રમ કઈ રીતે સંભવે એનું બોધન કરેલું છે. છેલ્લા 18મા અધ્યયનના આ 18મા શ્લોકમાં શાસ્ત્રકાર કહે છે કે ગુરુ વગેરેના બહુ વચન સાંભળી વિવિધ શાસ્ત્રનો અભ્યાસ કરીને જે સાધક ધ્યાન સાધે તે ક્રમાગત ધ્યાન કહેવાય છે. ધર્મનો બોધ સાંભળી અનેક પ્રકારના શાસ્ત્રો વાંચી ધર્મ ધ્યાનમાં રહે છે તે ધ્યાન ક્રમથી પ્રાપ્ત થયેલું ધ્યાન ગણાય છે. અહીં ક્રમશ જીવ મોક્ષ માર્ગમાં આગળ વધવા કોશિશ કરે છે. આગળ 19મા શ્લોકમાં જણાવ્યું તે મુજબ વિતરાગ ધર્મ આરાધન અર્થે સદગુરુનું એક જ વચન સાંભળીને તે ઝીલી લઈ સાધક તહત્તી કરે તો તે સાધક આત્મામાં સ્થિર થાય છે. અનેક શાસ્ત્રના અભ્યાસ વિના આ સાધકને ધ્યાન પ્રાપ્તિ થાય તે અક્રમાગત ધ્યાન કહેવાય છે. આશ્રય અને શરણ ગ્રહણ કરી સીધા ધ્યેય તરફ આગળ ધપવાની વાત છે. ટૂંકો સહેલો રસ્તો, જોખમ વગરનો. આ જ શાસ્ત્રમાં 17મા શ્લોકમાં આગળ કહ્યું, વૃક્ષ ઉપર ફળ આવ્યા છે તે ફળનો સ્વાદ પોપટ અને કીડી બંનેને લેવો છે. પોપટ તો સીધો ફળ પાસે આવી ફળનો રસાસ્વાદ લઈ લે, કીડીને પણ ફળનો સ્વાદ તો લેવો જ છે, પણ સીધું ફળ સુધી પહોંચે એમ નથી. જમીન ઉપર ચાલતા ચાલતા ઝાડના મૂળ પાસે પહોંચી થડ ઉપર ચડી ડાળીએ ડાળીએ આગળ વધતા ધીરે ધીરે પહોંચતા છેલ્લે પહોંચે ત્યારે ક્વચિત ફળનો સ્વાદ મળે. બહુ જ લાંબી મુસાફરી છે. અનાદિથી જે નથી મળ્યું તે એકદમ કઈ રીતે મળે? અહીં ક્રમ છે. પોપટ સીધો જ વળગ્યો, તેનું લક્ષ્ય એક જ છે, ફંટાતો નથી. તે સીધો જ થોડાક જ સમયમાં ફળનો રસાસ્વાદ લઈ લે છે. લાંબો રસ્તો કાંટાળો સાફ કરીને પરમ કૃપાળુદેવે મોક્ષ માર્ગ અગોપ્ય ભાખ્યો છે. શાસ્ત્ર પુરુષ મળે કે શાસ્ત્ર બાજુએ મૂકવા પડે. પ્રભુશ્રીજી ભલે ભાષા જ્ઞાન એટલું નહીં, પણ પૂર્વના સંસ્કાર, પાત્રતા અને મુખ્ય તો આશ્રય અને શરણાપનપણાથી બધું જ પામ્યા. શાસ્ત્રના મર્મો ઉકેલતા સાધુ સાધુઓને શાસ્ત્ર ભણાવનાર ધારશીભાઈને 23 23 વર્ષોનો પરમ કૃપાળુદેવનો સમાગમ.
પણ તેમના પરના વચનામૃત 373માં અને મુનિ દેવકરણજી ઉપરના વચનામૃત 719મા પત્રમાં આત્મસિદ્ધિ અવગાવવા કેવા ભાવ સત્પુરુષ પ્રત્યે હોય તો કલ્યાણકારી થાય તે પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં કહે છે કે સર્વ મુમુક્ષુએ પ્રથમથી જ વચનામૃત વાંચતા ધ્યાનમાં રાખવા યોગ્ય છે. એમ નહીં તો વચનામૃત 661માં જણાવ્યા મુજબ અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ થઈ જવાનું મોટું જોખમ છે, જે અંગે આત્માર્થી જીવે સજાગ સજાગ રહેવું અવશ્યનું છે. કેમ કે જે નથી પામ્યો તે ક્યારેક ભવિષ્યમાં પણ આવીને પામશે, પણ તળાવને કિનારે પહોંચી તરસ્યો પાછો ફરે એ ક્યાં પાણી પીશે? હવે રામબાણ દવા લાગુ ન પડે તો પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે મરવાવાળો જ છે. હવાડે આવેલી ગાય પાછી ફરી તરસી, હવે પાણી ક્યાં પીશે? જ્ઞાનીના વચન પ્રત્યે કેવા ભાવ જોઈએ તો આત્માર્થે લેખે લાગે તે આ પત્રોમાં બોધ્યું છે. સર્વદર્શનના સારરૂપ, સારના સારરૂપ ઘણા શાસ્ત્રોના નિચોડનું ફળ ગુરુના એક વચનથી મળે છે. છૂટવા માટે રસ્તો છે, કિલ્લી ગુરુ કે પાસ, પ્રભુશ્રીજી કહેતા. લાંબો પહોળો અભ્યાસ કરી માત્ર શાસ્ત્રવેત્તા નથી બનવું, પણ ગુરુની આજ્ઞાએ આત્મધ્યાનમાં લાગી જતા જે ફળ ઘણા લાંબા સમયે હાંસલ થાય તે થોડાક વખતમાં જ મળે એમ અહીં બોધ છે. વચનામૃત 166માં પહેલું જ વાક્ય એ છે કે સત્પુરુષના એક એક વાક્યમાં, એક એક શબ્દમાં અનંત આગમ રહ્યા છે, એ વાત કેમ હશે? કૃપાળુદેવે આ પ્રશ્ન પૂછ્યો છે. બે અક્ષરમાં માર્ગ છે અને જીવને તે અનાદિકાલથી મળ્યો નથી. આ બે અક્ષર તે જ્ઞાન અને જ્ઞાની, પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં સમજાવતા. ગુરુની આજ્ઞામાં 14 પૂર્વો બધા આગમશાસ્ત્રો સમાય છે. બે અક્ષરથી બાંધ્યો સકળ શાસ્ત્રનો સાર. જ્ઞાની પ્રત્યે અચળ પ્રેમ આવે, સમ્યક પ્રતીતિ આવે, જીવ સત સ્વરૂપ પ્રાપ્ત કરે છે. વચનામૃત 194માં પ્રકાશ્ય મુજબ આ પ્રમાણે વર્તા તે મુમુક્ષુ જેના ચરણારવિંદ તે સેવે છે તેની દશાને પામે છે. વચનામૃત 560માં લખ્યું છે કે જ્ઞાની પુરુષના વચનનો દ્રઢ આશ્રય જેને થાય તેને સર્વ સાધન સુલભ થાય એવો અખંડ નિશ્ચય સત્પુરુષે કરેલો છે. અહીં એમ પણ બોધ્યું કે દ્રઢ આશ્રયથી સર્વોત્કૃષ્ટ એવું મોક્ષ પદ સુલભ છે. વચનામૃત 918માં પરમ કૃપાળુદેવે સમજ આપી છે તે મતલબનો બોધ અહીં 19મા શ્લોકમાં પણ જણાવ્યો છે. વચનામૃતના આ પત્રમાં પ્રકાશ્યું કે જીન આજ્ઞા આરાધકનો સ્વાધ્યાય ધ્યાનથી મોક્ષ થઈ શકે છે. તથારૂપ પ્રત્યેક સદગુરુને યોગે અથવા કોઈ પૂર્વના દ્રઢ આરાધનથી જીન આજ્ઞા યથાર્થ સમજાય, પ્રતીત થાય કે આરાધાય તો મોક્ષ થાય, એમાં સંદેહ નથી એમ આ પત્રમાં લખ્યું છે.
વચનામૃત 249માં કહ્યું તે પ્રમાણે પ્રત્યક્ષ યોગે વગર સમજાવે પણ સ્વરૂપ સ્થિતિ સંભવિત થવી માનીએ છીએ. અહીં વચનામૃત 249માં કૃપાળુદેવે એમ પણ બોધ્યું છે કે મોક્ષે ગયા છે એવા અરહત આદિ પુરુષનું ચિંતન ઘણા કાળે ભાવ અનુસાર મોક્ષ આદિક ફલદાતા હોય છે. સમ્યકત્વ પામ્યા છે એવા પુરુષનો નિશ્ચય થઈ અને યોગ્યતાના કારણે જીવ સમ્યકત્વ પામે છે. કેમ કે મૂર્તિમાન મોક્ષ તે સત્પુરુષ છે. સત્પુરુષ એ મૂર્તિમાન મોક્ષ છે. શાસ્ત્રમાં માર્ગ કયો છે? મર્મ સત્પુરુષના હૃદયમાં છે. શાસ્ત્રમાં તો એમ છે, જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામી શકે. જ્ઞાનીના એક વચન પ્રત્યે શ્રદ્ધાનું ફળ મુનિ શિવભૂતિને કેવલ્ય રૂપે મળ્યું એ દાખલો જ પૂરતો છે. ગુણઠાણા સમજવા માટે છે, ભાવની અપેક્ષા ઓર છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 62માં બોધ્યું છે. એક જીવને એ રીતે હાંસલ થાય તો બીજા જીવને એ જ પરિણામે અને એ જ આશયે લક્ષ્ય વર્તતા તે ફળ મળે જ, એ સહજ સમજાય એમ છે. કિમ બહુના ભણેલા રહી જશે અને ભોળાબાળા શ્રદ્ધાના જોરે કામ કાઢી નાખશે. કેમ કે શાસ્ત્ર જ્ઞાનથી નિવેડો નથી, અનુભવ જ્ઞાનથી નિવેડો છે. કબીર કહે છે, તું કહતા કાગજ કી લેખી, મેં બોલું આખન કી દેખી. ગુરુબિન માલા ફેરતે, ગુરુબિન દેતે દાન, ગુરુબિન સબ નિષ્ફળ ગયા, પૂછો વેદ પુરાણ. એક ખુલાસો અભ્યાસી જીવો માટે. ઘણા અભ્યાસીઓએ આ ગ્રંથના ભાષાંતર, સંપાદન વગેરે પોતપોતાના ક્ષયોપશમ પ્રમાણે સંસ્કૃત, હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં કરવા કોશિશ કરી છે. અમુક પંડિતો કે અમુક સંપાદકોએ આ 18 અને 19મા શ્લોકના અર્થમાં એમ કહ્યું છે કે ક્રમબદ્ધ ધીરે ધીરે અભ્યાસ કરી બધા શાસ્ત્રનો સાલ હાંસલ કરી પછી આગળ વધી શકાય. પણ આગળ જણાવ્યા મુજબ આ બહુ લાંબો રસ્તો છે, જોખમકારક પણ એટલો જ છે. અધ્યાત્મમાં જ્ઞાન કરતાં જ્ઞાની પ્રત્યે વધુ ભાવ હોવો જરૂરી છે. એ વચનામૃત 263માં પરમ કૃપાળુદેવે સ્પષ્ટ શબ્દોમાં પૂર્વભવના પરિચય ખીમજીભાઈને પરમાર્થ ઠપકો આપતા જણાવ્યો છે. મૂળમાં આજ્ઞા રુચિ આવી, આજ્ઞા મળી તે જીવને ઘણો લાંબો કાળ હવે ખમવું પડે એવું છે નહીં. ભવભવની સાધના પછી જે ન પામી શકાય તે ગુરુની આજ્ઞામાં રહેનાર અલ્પ સમયમાં સહજમાં જ પામે એવા શાસ્ત્રમાં ઘણા ઘણા દાખલા છે. બધા શાસ્ત્રોના જાણ એવા પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં કહેતા કે બધું વાંચવું છે, પણ એ લક્ષ્ય સાથે કે વચનામૃત સમજવા માટે. આ લક્ષ્ય રહે તો જેટલું પરમ કૃપાળુદેવનું ઓળખાણ થાય તેટલું લાભનું કારણ. પ્રેમ પ્રમાણે પ્રભુ પ્રગટાવે, મોક્ષ તણી નહીં વાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.